નમસ્કાર સજ્જનો, શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન બોલ્યો, મારા પર કૃપા કરવા માટે આપે મને પરમ અને ગૂઢ રહસ્ય કહ્યું, તેથી આપના એ વચનો સાંભળીને મારો મોહ નાશ પામ્યો છે. હે કમળની પાંખડી સમાન નેત્રવાળા શ્રી કૃષ્ણ, આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને નાશ મેં વિસ્તારપૂર્વક સાંભળ્યા, તેમજ આપનું અવિનાશી મહાત્મય પણ મેં સાંભળ્યું. હે પરમેશ્વર, આપ પોતાને જેવા વર્ણવો છો તે પ્રમાણે જ છો. હે પુરુષોત્તમ, આપનું તે ઐશ્વર્ય રૂપ હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. હે પ્રભુ, જો મારાથી આપનું તે સ્વરૂપ જોવું શક્ય છે એમ આપને લાગતું હોય તો હે યોગેશ્વર, આપના એ અવિનાશી સ્વરૂપના મને દર્શન કરાવો. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, મારા વિવિધ પ્રકારના તથા વિવિધ વર્ણ અને આકૃતિવાળા સેંકડો અને હજારો દિવ્ય રૂપોને તું જો. હે ભરત શ્રેષ્ઠ, આદિત્યો, 12 આદિતિ પુત્રો, 8 વસુઓ, 11 રુદ્રો, 2 અશ્વિની કુમારો તથા 49 મરુતોના વિવિધ રૂપોને તું જો અને પૂર્વે કોઈએ ક્યારેય નહીં જોયેલા બીજા ઘણા આશ્ચર્યજનક રૂપોને પણ તું જો. હે ગુડાકેશ, આ મારા દેહમાં એક જ સ્થળે રહેલું સ્થાવર અને જંગમ સહિત સમગ્ર જગત અને બીજું તું જે કાંઈ જોવા ઈચ્છે છે તે પણ આજે જો. પરંતુ તું પોતાના આ પ્રાકૃત ચક્ષુથી જ મને જોવાને સમર્થ નથી, માટે હું તને દિવ્ય ચક્ષુ આપું છું, તેના વડે તું મારા ઈશ્વરી રૂપને જો. સંજય બોલ્યો, હે રાજા, એમ કહીને પછી મહાયોગેશ્વર શ્રી કૃષ્ણએ પોતાનું શ્રેષ્ઠ ઈશ્વરી સ્વરૂપ અર્જુનને બતાવ્યું. તે અનેક મુખ અને નેત્રોવાળું, અનેક અદ્ભુત દેખાવોવાળું, અનેક દિવ્ય આભૂષણોવાળું, ઉગામેલા અનેક દિવ્ય આયુધોવાળું, દિવ્ય માળાઓ તથા વસ્ત્રોને ધારણ કરેલું, દિવ્ય સુગંધી લેપવાળું, સર્વ આશ્ચર્યોથી ભરેલું, પ્રકાશમાન, અનંત અને સર્વ તરફ મુખવાળું હતું. જો આકાશમાં હજારો સૂર્યોનું તેજ એકસાથે પ્રકાશી ઉઠ્યું હોય તો તે તેજ વિશ્વરૂપ પરમાત્માના તેજ જેવું કંઈક લાગે. તે સમયે અર્જુને અનેક પ્રકારે વિભાગમાં વહેંચાયેલા સમગ્ર જગતને દેવોના દેવ ભગવાન શ્રી કૃષ્ણના શરીરમાં એક સ્થળે રહેલું જોયું. તે પછી આશ્ચર્યચકિત અને હર્ષથી રોમાંચિત થયેલો અર્જુન તે વિશ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને મસ્તક વડે પ્રણામ કરી હાથ જોડીને કહેવા લાગ્યો, અર્જુન બોલ્યો, હે શ્રી કૃષ્ણ, આપના દેહમાં સર્વદેવોને, ભૂતોના અનેક સમૂહોને, કમળના આસન પર બેઠેલ સૃષ્ટિકર્તા બ્રહ્માને, સર્વ ઋષિઓને, શંકરને તથા દિવ્ય સર્પોને હું જોઉં છું. હે વિશ્વના ઈશ્વર, આપને અનેક બાહુ, અનેક પેટ, અનેક મુખ અને અનેક નેત્રવાળા તથા સર્વ તરફ અનંત રૂપે વ્યાપેલા હું જોઉં છું. પરંતુ હે વિશ્વરૂપ, આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. આપને મુકુટવાળા, ગદાવાળા, ચક્રવાળા, તેજના સમૂહરૂપ, સર્વ તરફ ઝળહળતી જ્યોતિવાળા, જોવા મુશ્કેલ, પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્ય સમાન તેજસ્વી અને સર્વ તરફ અમાપ હું જોઉં છું. આપ જાણવા યોગ્ય પરમ અક્ષર છો. આપ આ વિશ્વના પરમ આધાર છો. આપ અવિનાશી તથા શાશ્વત ધર્મના રક્ષક અને સનાતન પુરુષ છો એમ હું માનું છું. આપને આદિ, મધ્ય, અંત વિનાના અનંત શક્તિવાળા, અનંત બાહુવાળા, ચંદ્ર સૂર્યરૂપ નેત્રોવાળા, અગ્નિની જ્વાળાઓ કાઢતા મુખવાળા અને પોતાના તેજથી આ વિશ્વને તપાવી રહેલા હું જોઉં છું. આકાશ અને પૃથ્વી વચ્ચેનું અંતર તથા સર્વ દિશાઓ આપ એકલાના વડે જ વ્યાપ્ત છે. હે મહાત્મના, આપનું આ અદ્ભુત અને ઉગ્ર રૂપ જોઈને ત્રણેય લોક અત્યંત ભયભીત થયા છે. આ દેવોના સમૂહ આપમાં જ પ્રવેશે છે. કેટલાક ભય પામેલા તો હાથ જોડી આપની સ્તુતિ કરે છે. મહર્ષિઓ તથા સિદ્ધોના સમૂહો સ્વસ્તિ કલ્યાણ થાઓ એમ કહીને અનેક વૈદિક સ્તોત્રોથી આપની સ્તુતિ કરે છે. વળે રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વિની કુમારો, મરુતો, ઉષ્મપા તથા ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધોના સમૂહો આ સૌ આપને વિસ્મિત થઈ જોઈ રહ્યા છે. હે મહાબાહો, આપનું બહુ મોઢા તથા આંખોવાળું, બહુ હાથ સાથળો તથા પગવાળું, ઘણા પેટવાળું તેમજ બહુ દાઢોથી વિકરાળ આપના આ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો અને હું પણ ઘણા વ્યાકુળ થયા છીએ. હે વિષ્ણુ, આકાશને સ્પર્શ કરતા તેજથી ઝળહળતા અનેક વર્ણવાળા, ફાડેલા મોઢાવાળા અને ચળકતા વિશાળ નેત્રવાળા આપને જોઈને અતિ વ્યાકુળ મનવાળો થયેલો હું ધીરજ કે શાંતિ પામતો નથી. હે દેવોના ઈશ્વર, દાઢોથી ભયંકર અને પ્રલય કાળના અગ્નિ સમાન આપના મોઢા જોઈને મને દિશાઓ સૂઝતી નથી, મને ચેન પડતો નથી. માટે હે જગન નિવાસ, આપ પ્રસન્ન થાઓ. રાજાઓના સમૂહો સહિત આ ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો, આ ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા પક્ષના મુખ્ય યોદ્ધાઓ પણ વિકરાળ દાઢોવાળા આપના ભયાનક મુખોમાં ઉતાવળા પ્રવેશ કરે છે અને તેઓમાં કેટલાક ચવાઈને ચૂર્ણ થયેલા મસ્તકો સાથે દાંતો વચ્ચે ચોંટી રહેલા દેખાય છે.
જેમ નદીઓના અનેક જળ પ્રવાહો સમુદ્ર તરફ વેગથી વહે છે, તેમ મનુષ્ય લોકના આ વીરો આપના અગ્નિ જ્વાળાઓથી ધગધગતા મુખોમાં પ્રવેશે છે. જેમ પતંગિયા પોતાના નાશ માટે અતિ વેગથી અગ્નિની જ્વાળાઓમાં જઈ પડે છે, તેવી જ રીતે આ લોકો પણ પોતાના નાશ માટે અતિ વેગથી આપના મુખોમાં પ્રવેશ કરે છે. આપના પ્રજ્વલિત મુખોથી આ સર્વ લોકોને બધી તરફથી ગળતા ગળતા આપ પોતાની લપકતી જીભો વડે ચાટી રહ્યા છો. હે સર્વવ્યાપી વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સમગ્ર જગતને તેજથી ભરી દઈને તપી રહ્યો છે. મને કહો, આવા ઉગ્ર રૂપવાળા આપ કોણ છો? હે દેવશ્રેષ્ઠ, આપને મારા નમસ્કાર હો. આપ પ્રસન્ન થાઓ. આપ આદિપુરુષને હું મૂળ રૂપે જાણવા ઈચ્છું છું, કેમ કે આપની આ પ્રવૃત્તિને હું સમજી શકતો નથી. શ્રી ભગવાન બોલ્યા, હું લોકોનો નાશ કરનારો અત્યંત વૃદ્ધિ પામેલો મહાકાળ છું અને લોકોના સંહાર કરવા માટે અહીં પ્રવૃત્ત થયો છું. તેથી તારા પાંડવો સિવાય દરેક સૈન્યમાં જે બધા યોદ્ધાઓ સામસામે ઊભા છે તેઓ તારા વિના પણ રહેશે નહીં, અર્થાત તું લડીશ નહીં તો પણ નાશ પામશે. માટે તું ઉઠ, શત્રુઓને જીતી યશ મેળવ અને સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. મેં આ સૌને તો પહેલેથી જ હણી નાખ્યા છે. હે સવ્યસાચી, તું માત્ર નિમિત્ત રૂપ થા. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણને તેમજ બીજા યોદ્ધાઓને મેં ક્યારે હણેલા જ છે. તેમને તું હણ, વ્યથિત ન થા, યુદ્ધ કર. યુદ્ધમાં તું તારા શત્રુઓને જીતીશ જ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, શ્રી કેશવના આ વચન સાંભળીને કંપી રહેલા અર્જુને બે હાથ જોડી નમસ્કાર કરી બીતા બીતા ગદગદ કંઠે કરી ફરી આ પ્રમાણે કહ્યું. અર્જુન બોલ્યો, હે ઇન્દ્રિયોના સ્વામી, આપના કીર્તન મહિમાગાન ગાઈને આખું જગત હર્ષ પામે છે અને તેઓ આપનામાં પ્રેમમય બને છે. તમારું આ વિશ્વરૂપ જોઈને રાક્ષસો તો ભયભીત થઈને આમ તેમ દિશાઓમાં ભાગી જાય છે તથા સિદ્ધ લોકોના સમસ્ત સમુદાયો આપને નમસ્કાર કરી રહ્યા છે. આ બધું આપને યોગ્ય જ હશે. હે મહાત્મના, બ્રહ્માના પણ આદિ કરતા અને મહાશ્રેષ્ઠ એવા આપને તેઓ નમસ્કાર કેમ ન કરે? કેમ કે હે અનંત, હે દેવેશ્વર, હે જગન્નિવાસ, સત પણ આપશો, અસત પણ આપશો, તેમજ સત અસતથી પર જે અક્ષર બ્રહ્મ સચ્ચિદાનંદ ધન છે તે પણ આપ જ છો. આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ છો તથા આપ જ આ વિશ્વનું પરમ આશ્ચર્ય સ્થાન છો. આપ જ બધાને જાણનાર તથા જાણવા યોગ્ય પરમધામ છો. અનંત રૂપોવાળા આપના વડે આ વિશ્વ વ્યાપ્ત છે. આપ જ વાયુ, યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્ર અને બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને હજારો વાર નમસ્કાર હો, નમસ્કાર હો અને ફરીથી ફરીને પણ આપને નમસ્કાર હો.
હે સર્વ સ્વરૂપ, આપને આગળથી નમસ્કાર હો, પાછળથી નમસ્કાર હો, બધી બાજુએથી પણ નમસ્કાર હો. હે અનંત શક્તિવાળા અને અમાપ પરાક્રમવાળા, આપ સર્વમાં વ્યાપ્ત છો, તેથી આપ જ સર્વરૂપ છો. આપનો આ મહિમા અને સ્વરૂપને ન જાણતા મેં ભૂલથી અથવા સ્નેહથી આપ મારા મિત્ર છો એવું માનીને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, આ રીતે જે કંઈ સંબોધીને કહ્યું છે તથા હે અચ્યુત, સાથે ખેલતા, સૂતા, જાગતા, ઉઠતા, બેસતા કે ખાતા પીતા, એકલા અથવા કોઈની સમક્ષ પણ મારા દ્વારા હાસ્ય માટે આપનો જે કંઈ અનાદર કરાયો હોય તે સર્વ અપરાધ માટે અપાર પ્રભાવવાળા આપની પાસે હું ક્ષમા માગું છું. હે અતુલ પ્રભાવવાળા, આપ જ આ સ્થાવર જંગમ લોકના પિતા છો. આપ જ પૂજનીય અને અતિશ્રેષ્ઠ ગુરુ છો. ત્રણેય લોકમાં આપના સમાન બીજો કોઈ પણ નથી, તો આપનાથી અધિક તો ક્યાંથી હોઈ શકે? એટલા માટે શરીરથી દંડવત પ્રણામ કરીને હું સ્તુતિ યોગ્ય ઈશ્વરને પ્રસન્ન થવા વિનવું છું. હે દેવ, જેમ પિતા પુત્રનો, મિત્ર મિત્રનો અને પતિ પત્નીનો અપરાધ સહન કરવાને યોગ્ય છે, તેમ આપ અમારા અપરાધ સહન કરવાને સમર્થ છો. પહેલા કદી નહીં જોયેલું આપનું આ વિશ્વરૂપ જોઈને હું હર્ષ પામ્યો છું અને સાથે ને સાથે ભયથી મારું મન પણ ઘણું ગભરાયું છે. માટે હે દેવ, મને આપનું પહેલાનું એ જ રૂપ દેખાડો. હે દેવોના ઈશ્વર, હે જગન્નિવાસ, આપ પ્રસન્ન થાઓ. હું આપને તે જ પ્રમાણે મુકુટવાળા, ગદાધારી અને હાથમાં ચક્રવાળા જોવા ઈચ્છું છું. હે હજાર બાહુઓવાળા, હે વિશ્વમૂર્તિ, આપ તે જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, મેં પ્રસન્ન થઈને આ મારું તેજોમય અનંત અને આદ્ય વિશ્વરૂપ મારા પોતાના સામર્થ્ય વડે તને બતાવ્યું છે, જે તારા સિવાય પહેલા બીજા કોઈએ જોયું નથી. હે કુરુવંશી મહાવીર, મનુષ્ય લોકમાં આવા રૂપવાળો હું વેદોના અભ્યાસથી, યજ્ઞ કરવાથી કે બીજા શાસ્ત્રોના અભ્યાસ કરવાથી તેમજ દાન વડે, પુણ્ય વડે કે ઉગ્ર તપ વડે તારા સિવાય બીજા કોઈને જોવાને શક્ય નથી. એકમાત્ર તે જ મારું આ વિશ્વરૂપ જોયું છે. આવું આ મારું વિકરાળ રૂપ જોઈને તને દુઃખ ન થવું જોઈએ અને અતિ મૂઢભાવ પણ ન થવો જોઈએ. હવે તું ભયમુક્ત અને પ્રસન્ન મનવાળો થઈને ફરીથી મારું તેજ પહેલાના ચતુર્ભુજ રૂપને સારી રીતે જો. સંજય બોલ્યો, અર્જુનને આ પ્રમાણે કહીને વાસુદેવ શ્રી કૃષ્ણે પોતાનું ચતુર્ભુજ રૂપ ફરી દેખાડ્યું અને છેવટે મહાત્મા શ્રી કૃષ્ણે બે હાથવાળું સ્વયં રૂપ ધારણ કરીને ભયભીત થયેલા અર્જુનને ફરી આશ્વાસન આપ્યું. અર્જુન બોલ્યો, હે જનાર્દન, આપનું આ સ્વયં મનુષ્ય રૂપ જોઈને હવે હું ભાનમાં આવ્યો છું અને મારા મૂળ સ્વભાવને પામ્યો છું.
શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, મારું આ જે રૂપ તે જોયું તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ રૂપ જોવા માટે નિત આકાંક્ષા રાખે છે. જે પ્રકારે તે મને જોયો છે તે રૂપે હું વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાને શક્ય નથી. પરંતુ હે શત્રુને તપાવનાર અર્જુન, હું માત્ર અનન્ય ભક્તિ વડે જ તે પ્રકારે તત્વથી જાણવાને, જોવાને તથા પ્રવેશ કરવા હું શક્ય છું. હે પાંડવ, જે મારો ભક્ત મારા માટે કર્મ કરનારો, મારે પરાયણ રહેનારો તથા આસક્તિ વિનાનો અને સર્વ પ્રાણી પ્રત્યે વેર રહિત હોય છે તે જ મને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયા યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે વિશ્વરૂપ દર્શન યોગ નામ એકાદશોધ્યાય. શ્રી કૃષ્ણ શરણમ. તો સજ્જનો, શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે. નમસ્કાર.